ਰੇ ਸੇ ਜਮਿਆ ਕੜਾ ਨੂੰ ਥੋਰ 헤ਤੇ ਹਰੀ ਨੂੰ ਰਸ ਪੀਏ ਆਪਣੇ 헤ਤੇ ਹਰੀ ਨੂੰ ਰਸ ਪੀਏ

માળી વિણે રૂડા ફૂલડા ને કલિયો કરે વિચાર આ વેદનાને દીવીજી હું વેદના છે દેરા भगतની સગા દીકરાનો દેહ જલી ગયો તો એમની માથે ને વાણી લખીશ કે આવો સંસાર માળી વિણે રૂડા ફૂલડા કલીઓ કરે વિચાર ખીલેલા ફૂલને માળી તોડે પાસે કલી હોય વિચાર કરતી કાલે આપણે ખીલશું કાલે આપણને લઈ લેશે એવું જ આપણું જીવન સેવા આપણે એના બગીચાના ફૂલ જ છે ને બધા જે ખીલે એને લઈ લે વાલા માળી વીણે રીવડા ફૂલડા કલિયો કરે વિચાર બસ આજનો દીજ આનંદનો કાલ તો આપણે શિર આજે ભેગા મેળ્યા છે એ જ મજા છે કાલે મળી ન મળી તો બહુ છેટું પડી જાય લાખા ફુલાણી કેતા ને ચોવીસ કલાક ની વાત કરી એને એમના રાણી હતા એમને બાર કલાક ની વાત કરી દીકરીએ કલાકો ની વાત કરી દાસી એ કીધું કે મહારાજા હુકમ કરો તો બોલું બે શબ્દો કે બેટા બોલીએ કે આંખ નો પલકારો છે ને એ ખુલે એટલામાં શું થાય ને એની ખબર નથી શ્વાસો બહાર નીકળ્યા પછી પાછો વળે કે ન વળે એની પણ ખબર નથી એવું જીવન હોય છે તમે તો કલાકો ની વાતો કરો છો ચોવીસ કલાક ની વાત કરી મહારાજા એ પણ આ શ્વાસો બહાર નીકળે ને પાછો વળે કે ન વળે エム ਦਿਰਾਵਗਤ ਕੇਸੇ ਅਜਨੂ ਦਿਨ ਰਲਿਆ ਮਣੋ ਸਵਾਲਾ ਅਜਨੂ ਦਿਨ ਰਲਿਆ ਮਣੋ ਕਾਲਿਆਂ ਆਪਣੇ ਸਿਰਘਾਤ ਕਾਲਿਆਂ ਆਪਣਾ ਸਿਰਘਾਤ ਹੇਤੇ ਹਰੀ ਨੂੰ ਰਤਤੀ ਆਪਣੇ ਹੇਤੇ ਹਰੀ ਨੂੰ ਰਤਤੀ કોઈ મોર કોઈ મોર મરનારા ને તમે શું રોનર નથી રેના રોનાર નથી રેના હરિ રસ પી આપણે હે તે હરીનો રાસ છે

ખખળ ખખળ